દાહોદના છાપરી ગામે બોરવાણી ચોકડી પાસે ખોટા નંબરવાળી નંબરપ્લેટ લગાવેલ મોટરસાયકલ સાથે બે જણ પકડાયા, બે ફરાર. મધ્યપ્રદેશ પાસિંગની ચોરીની મોટરસાયકલ પર મહારાષ્ટ્ર પાસિંગની ખોટી નંબરપ્લેટ લગાડેલ મોટરસાયકલ લઈ કોઈ ગુનો કરવાના ઇરાદે નીકળેલ મધ્યપ્રદેશના ભોપાલ જિલ્લાના ચાર ઈસમો પૈકી બે જણને ખોટા નંબરવાળી નંબરપ્લેટ લગાવેલ મોટરસાયકલ સાથે દાહોદ શહેર બી ડિવિઝન પોલીસ છાપરી ગામ બોરવાની ચોકડી પાસેથી રાત્રિના સમયે ઝડપી પાડ્યા હતા. જ્યારે અન્ય બે જણા પોલીસની ચકમો આપી અંધારાનો ભાગ લઈ નાસી છૂટ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગત અનુસાર ગઈકાલે રાત્રિના દસેક વાગ્યા સુમારે દાહોદ શહેર B division police team Chhapri ગામે બોરવાડી ચોકડી પાસે બંને તરફથી આવતા જતા નાના મોટા વાહનોના ચેકિંગમાં વ્યસ્ત હતી. તે દરમિયાન ત્યાંથી પસાર થઈ રહેલ મહારાષ્ટ્ર પાસિંગની એમ એચ જીરો પાંચ એમ એફ જીરો આઠ છવ્વીસ નંબર પ્લેટ મોટરસાયકલ પર સવાર ચાર જણા વોચમાં ઉભેલ પોલીસને શંકાસ્પદ થતા જણાતા પોલીસે તે મોટરસાયકલ રોકતા મોટરસાયકલ પર સવાર ચાર પૈકી મધ્યપ્રદેશના ભોપાલ જિલ્લાના અમન કોલોનીના રિઝવાનખાન જમાન ઈરાની તથા સૈખુ મનોજખાન પોલીસને ચકમો આપી રાત્રિના અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયા હતા. જ્યારે મોટરસાયકલ પર બેઠેલા મધ્યપ્રદેશના એમ આઈ નગર અમન કોલોનીના ઝુલ્ફીકાર જાવેદ ઈરાની તથા ભોપાલ સંજય કોલોનીમાં રહેતા મોહમ્મદ સાદિક સૈયદને પોલીસે દબોચી લીધા હતા.
એટલે અહીં તો એટલે બહાર લો ને, બહાર લો, બહાર લો, રહેવા દે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ શહેરમાં બે ઈસમો કે જેઓ પોતે લોકોને ધમકાવીને કે ડરાવીને કે હાથ ચાલાકી કરીને તેઓએ દાગીના ના પહેરવા જોઈએ કે દાગીના પહેરાવે તો આપી દો, એ પ્રકારની એક શંકાસ્પદ વર્તણૂક કરી રહ્યા હતા. જે અન્વયે દાહોદના જાગૃત નાગરિક દ્વારા પોલીસને જાણ મળી કે ભાઈ, આ પ્રકારની એક મુવમેન્ટ છે, તો જે મુવમેન્ટ અન્વયે પોલીસની તમામ ટીમો સક્રિય થઈ અને તેઓની દાહોદ શહેરમાં શોધખોળ કરવામાં આવી અને શોધખોળ દરમિયાન બે ઈસમો અને બે બાઇક પોલીસને મળી આવ્યા છે. પ્રથમ દ્રષ્ટિએ ચેક કરતા આ બંને બાઇકો હતા એ ચોરીના બાઇકો હોવાનું જણાઈ આવેલું હતું, જેથી આ ઇસમો બાબતે શંકા લાગતા પોલીસે વિગતવાર ઊંડાણથી પૂછપરછ હાથ ધરી હતી અને એ દરમિયાન આજે બાઇકમાં નંબર પ્લેટ લગાડી હતી એ અને એન્જિન ચેસિસ નંબર એ વગેરેમાં પણ ડિફરન્સ જણાયો હતો, જેથી આ બંને ઇસમોના યુક્તિ પ્રયુક્તિથી નામ સાચા નામો મેળવી એમની ચેકિંગ કરી એમની તપાસ કરાવતા ઈસમો પૈકી એક મોહમ્મદ સૈયદ કે જે ભોપાલમાં રહે છે હાલમાં હનુમાનગંજ, એમના ઉપર પંદર જેટલા અલગ અલગ ગુનાઓ જે અલગ અલગ રાજ્યોમાં બન્યા હતા. અને અન્ય ઈસમ છે જુલ્ફિકાર ઈરાની કે જેના ઉપર પંચાવન જેટલા ગુનાઓ દાખલ થયેલા છે કે જેમાં Rajasthan, U P, M P, Maharashtra, West Bengal આ અને હવે ગુજરાતમાં પણ દાખલ થયો છે ગુનો. અલગ અલગ છ રાજ્યોની અંદર ચીટિંગ લગતના, ચોરીના, છેડતીના, લૂંટના વિવિધ ગુનાઓ દાખલ થયેલા છે. અને આ બંને ઈસમો અને આ સિવાય જે બંને ઈસમો અલગ બે ઈસમો હતા કે જે ત્યાંથી મળી આવેલ નથી, આ ઈસમો પણ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો આ બંને લોકોને અટક કરીને એના ઉપર ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. હું જનતાને, દાહોદના લોકોને એક એક પણ મેસેજ આપવા માગું છું કે જ્યારે પણ તમને આ પ્રકારની કોઈ લોકો દ્વારા કોઈ શંકાસ્પદ મુવમેન્ટ ધ્યાનમાં આવે તો તાત્કાલિક તમારા લોકલ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો જોઈએ, જેથી કરીને એમાં ઊંડાણપૂર્વક તપાસ કરી શકાય અને કોઈ મોટો ગુનો બનતા અટકાવી શકાય. હાલમાં દાહોદ બી ડિવિઝનના પોલીસ સ્ટાફ અને અન્ય ટીમો ભેગા મળી અનેક ભવિષ્યમાં અંજામ આપનાર આવનાર ગુનાને બનતો અટકાવ્યો છે અને પંચોતેર પંદર લગભગ બંને મળીને સિત્તેર ગુનામાં સંડોવાયેલા છે. એ પ્રકારના બે ઇસમોને અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.